ઘણા બધા ખેડૂત ભાઈઓના ફોન આવે છે કે પરાશરાભાઈ, કપાસમાં તેજીની મોસમ ક્યારે ખીલશે, કપાસના ભાવમાં મોટો ઉછાળો ક્યારે આવશે? હવે ખેડૂત મિત્રો, આની આશામાં મેં પણ અત્યાર સુધી કપાસ નથી વેચેલો. આપણે પણ આશા રાખી છીએ કે ન્યૂયોર્ક કોટન વાયદો ખેડૂત મિત્રો 100 સેન્ટની ઉપરની સપાટીએ 3-4 દિવસ સુધી ટકી જાય તો આપણને એક ખ્યાલ આવે કે શું રેન્જ બંધાવાની છે. ન્યૂયોર્ક કોટન વાયદો 100 સેન્ટની ઉપરની સપાટીએ જોવા મળે તો ખેડૂત મિત્રો, આપણે સમજી શકીએ છીએ કે વૈશ્વિક લેવલે આપણું ભારતીય રૂ છે તે ઘણું બધું સસ્તું થઈ જાય, નીચું આવી જાય. એટલે જે દેશોને રૂની જરૂરિયાત હોય તેવા મોટાભાગના દેશો આપણા ભારત દેશમાં આયાત કરવા માટે આવે, ખરીદવા માટે આવે. એટલે આપણી રૂની ગાંસડીની નિકાસ છે તે પુષ્કળ પ્રમાણમાં થાય. એટલે તમે ખુદ સમજી શકો છો કે કપાસના ભાવમાં તેમની સીધી જ અસર છે તે જોવા મળે અને ખૂબ સારી એવી રિકવરી કપાસના ભાવમાં આવી શકે. આ સામાન્ય રીતે સમજી શકાય તેવું ખેડૂત મિત્રો મારા અનુભવ પ્રમાણેનું ગણિત છે. બાકી બીજું કોઈ ગણિત કે તર્ક કપાસના ભાવ બાબતે કઈ રીતે આગળ લઈ જાય તે માટે તમે જાણતા હો તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. કપાસિયા અને કપાસિયા ખોળની જે હાજર માંગ છે તેમાં પણ ખૂબ સારો એવો ઉછાળો જોવા મળે તો પણ કપાસના ભાવને એક ટેકો મળી રહે આગળ વધવા માટે. આવા અનેક તર્ક વિતર્કો આપણે વિચારીએ છીએ, પરંતુ જો આવું બને તો જ ખેડૂત મિત્રો આમાં કપાસના ભાવમાં રિકવરી તરફી માહોલ બની શકે. ગુજરાતમાં ઘણા બધા ખેડૂત મિત્રો પોતાના નામ જણાવે છે કોમેન્ટમાં, પણ કયા વિસ્તારમાંથી કોમેન્ટ કરે છે તે નથી જણાવતા. અત્યારે જ ભદ્રેશભાઈ કણકોટિયાની કોમેન્ટ છે કે પરાશરાભાઈ, રૂપિયા 1650 જેવા પણ કપાસના ભાવ બોલાય છે. આ ઉપરાંત ચાવડાભાઈની પણ કોમેન્ટ છે કે 1600, 1660, 1670 જેવા ભાવ બોલાય છે, પરંતુ કયા વિસ્તારમાં બોલાય છે તે વિસ્તારનું નામ નથી લખેલું. ઓલ ઓવર સમગ્ર ગુજરાતમાં કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના 1450થી લઈને 1610 અને અતિ સારો કપાસ હોય તો 1610થી પણ વધારે ઘણા બધા વિસ્તારોમાં આજની તારીખે કપાસના ભાવ છે તે બોલાઈ રહ્યા છે તેવી કોમેન્ટ દ્વારા ખેડૂતો તરફથી માહિતીઓ છે તે અમને મળી રહી છે. તમારે ત્યાં ખેડૂત મિત્રો કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. અને કપાસના ભાવ વધશે કે ઘટશે તે બાબતે જાણકાર મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ કે તમારું મંતવ્ય કે તમારું શું ગણિત કહે છે તે પણ તમે કોમેન્ટમાં જણાવો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી માત્ર જાણકારીના હેતુ માટે તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમારો હેતુ સંગ્રહખોરી કે કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન બાબતે અમે કશું જ કહેતા નથી.
તમને જે યોગ્ય લાગે, બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારો ખુદનો કપાસ તમારે રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ નિર્ણય તમારા ભરોસે તમે લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. ઘણા.